હાલો વિદ્યાર્થી મિત્રો, એક ભરતીના વિડીયોમાં તમારું સ્વાગત છે. તો બે હજાર ચોવીસમાં જે સંસ્થા ભરતીની જે જાહેરાત કરી છે, તો પગાર ધોરણની વાત કરીએ તો રૂપિયા પંચોતેર હજાર રૂપિયા પગાર ધોરણ છે. આ વિડીયોમાં પૂરી માહિતી મેળવી તો ફોર્મ કઈ રીતના ભરવું, જે આપણે ઈ સી એચ એચ જે બે હજાર ચોવીસમાં પોસ્ટનું નામ અને પદોની સંખ્યા વિશે માહિતી મેળવીશું. પછી શૈક્ષણિક લાયકાત અને પગાર ધોરણ વિશે અને પસંદગી પ્રક્રિયા શું રહેશે એની બધી માહિતી મેળવવાના છે. તો વિડીયોમાં અંત સુધી વીડિયો જોયો. તો આપણે એક્સરે સર્વિસમેન કન્ટ્રીબ્યુટરી સ્કીમ છે. નોકરીનું સ્થળ છે ભારતમાં. અરજી કરવાની તારીખ છે આઠ જાન્યુઆરીથી શરૂ થઈ ગયા ફોર્મ ભરવાના. અરજી કરવાની અંતિમ તારીખ છે ત્રીસ જાન્યુઆરી અને અરજી ઓનલાઈન સત્તાવાર વેબસાઇટ અહીંયા આપી છે W W E ECHH dot G O in ઉપર જઈ તમારે ફોર્મ ભરવાનું રહેશે. અને આપણે જો શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો નોટિફિકેશન ઉમેદવાર જે છે ધોરણ ઓછામાં ઓછું ધોરણ આઠ પાસ કરેલું હોવું જોઈએ અને મહત્તમ મહત્તમ અનુસ્નાતક, એટલે તમારે પોસ્ટ પોસ્ટ ગ્રેજ્યુએશન હોય તો પણ ચાલે, એ પણ આમાં ફોર્મ એપ્લાય કરી શકે છે. અને આપણે પગારની વાત કરીએ તો સ્ટાર્ટિંગ જો પગારની વાત કરીએ તો માસિક પગાર સોળ હજાર આઠસોથી સ્ટાર્ટ પગાર થાય અને પંચોતેર હજાર સુધીનો તમારે પગાર તમને મળવા પાત્ર છે. તો આ રીતના જે પગાર ધોરણની આપણે વાત કરી, તો આપણે આગળ જોઈએ કે પોસ્ટ અને જો કઈ કઈ પોસ્ટ માટે O C L poly clinic medical officer pharmacist માટે છે, ઓફિસર નર્સિંગ આસિસ્ટન્ટ લેબ માટે છે, ટેકનિશિયન ડેન્ટલ હાઇજીનિસ્ટ ચોકીદાર માટે પણ છે, પટ્ટાવાળા ડ્રાઈવર, સફાઈ કામદારકો, કાર્ટૂન બધા માટે છે. પસંદગી પ્રક્રિયા છે એ તમારી ભરતી અરજી પસંદગી મેરિટના આધારે કરવામાં આવશે અને મેરિટ પછી જે પરીક્ષા અને ઇન્ટરવ્યૂ બંને લેવામાં આવશે, એટલે લેખિત પરીક્ષા અને ઇન્ટરવ્યૂ બંને દ્વારા તમારી જે સિલેક્શન અથવા જે પસંદગી પ્રક્રિયા છે આ રીતના થતી હોય છે. તો આ ભરતીની માલિકો આ રીતની જે અરજી પ્રક્રિયા છે, આમાં ફીનો આલેખ નથી કર્યો એટલે જે આમાં ફી ભરવાની થતી નથી. તો વીડિયો સારો લાગે ચેનલને સબસ્ક્રાઈબ અને લાઇક કરવાનું ભૂલતા નહીં.